અમદાવાદ મેગ્નેટ ચાર રસ્તા સ્થાપના દિવસનો કાર્યક્રમ યોજાયો. સ્થાપના દિવસ કાર્યક્રમમાં ચાંદલોડિયા જિલ્લા વૃત્ત વાત કરવામાં આવે તો જન્માષ્ટમી એ હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે, જે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ આ દિવસે મધ્યરાત્રિએ થયો હતો, તેથી આ તિથિને મોહરાત્રિ અને શ્રી કૃષ્ણની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદ ચાંદલોડિયા જિલ્લાના વૈષ્ણવ દેવી પ્રખંડમાં તારીખ સોળ આઠ બે હજાર છવ્વીસના રોજ વિશ્વ હિન્દુ પરિષદના બાસઠમાં સ્થાપના દિવસની ઉજવણી સ્વરૂપે મેગ્નેટ ચાર રસ્તા પર સાંજે છ કલાકે સ્થાપના દિવસનો કાર્યક્રમ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાત પ્રાંત પ્રચાર પ્રસાર પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ રાજપૂત, ભાગવત વિભાગ મંત્રી શ્રી ચિરાગભાઈ પટેલ, ભાગવત વિભાગ સામાજિક સમરસતા પ્રમુખ શ્રી ગણેશભાઈ રાઠોડ, ભાગવત વિભાગ સેવા પ્રમુખ શ્રી શાંતિભાઈ પટેલ, ચાંદલોડિયા જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી નરોત્તમભાઈ ઠક્કર, ચાંદલોડિયા જિલ્લા મંત્રી શ્રી અભિષેકભાઈ પટેલ ઉપસ્થિતમાં રહ્યા હતા. તેમજ સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા બજરંગ દળ સંયોજક શ્રી રિધમભાઈ પટેલ, જિલ્લા સામાજિક સમરસતા પ્રમુખ શ્રી અનિલભાઈ પરમાર, પ્રખંડ મંત્રી શ્રી સુરેશભાઈ ઠાકોર અને પ્રખંડની સમિતિ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમમાં મટકી ફોડ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણસો પંચોતેરથી ચારસો જેટલી સંખ્યા ઉપસ્થિત રહેલ હતી. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.